Welcome મિત્રો, પહોંચી ગયા છે ડાકોર. તો પાર્ટ 2માં આપણે લઈને આવી ગયા છીએ ડાકોર. તો આપણે અત્યારે ઊભા છીએ ગોમતી ઘાટ. તો ગોમતી ઘાટનો નજારો. શું છે ગોમતી ઘાટ મિત્રો. મંદિર 4 વાગે ખુલવાનું છે મિત્રો. તો આપણે હવે થોડી વાર અહીંયા ગોમતી ઘાટ બેસીશું. સારો એવો મસ્ત પવન આવે છે. થોડી વાર બેસીશું, પછી ત્યારબાદ મંદિરમાં જઈશું. તમને ડાકોરના રણછોડરાયજીના, કાળિયા ઠાકોરના દર્શન કરાવીશું. અને હવે આપણે થોડી વાર અહીંયા ફરીશું. બધી જગ્યા છે મસ્ત સુંદર. તો ચાલો હવે આપણે કરીશું નૌકા વિહાર બી કરીશું. અહીંયા ઘણી એવી જગ્યાઓ છે ફરવા લાયક, તે ફરીશું. તો ચલો મિત્રો, મળીએ આગળ. હવે આપણે જઈ રહ્યા છીએ ડાકોર રણછોડરાયજીના દર્શન કરવા. તો તમને હવે મંદિરની અંદર જઈને રણછોડરાયજી મંદિરના દર્શન કરાવીશું. તો ચાલો હવે મળીએ અંદર. આવી ગયા છે મિત્રો ડાકોર મંદિરની અંદર. તો જોઈ રહ્યા છો મારી પાછળ છે રણછોડરાયજી મંદિર ડાકોર. તો હવે આપણે જઈએ અંદર, તમને દર્શન કરાવીએ ડાકોર રણછોડરાયજીના. તો ચાલો મિત્રો, હવે જઈએ અંદર. મિત્રો, હોળી હોય તેના દિવસે અહીંયા દીપ પ્રજ્વલિત કરવામાં આવતા હોય છે. અને મિત્રો, અહીંયા રંગોત્સવનો ઉત્સવ બહુ જોરદાર ઉજવવામાં આવતો હોય છે. તમે જોઈ શકો છો, ફાગણ મહિનાની પૂનમના દિવસે આવવાનું ભૂલતા નહીં ડાકોર રણછોડરાયજી મંદિર.